નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતના એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ ગઢવી. મિત્રો, હાલમાં જ મધ્ય ગુજરાતની Kdcc બેંક છે તે વિવાદોના વંટોળ વચ્ચે છે. કારણ એવું છે કે ગત રવિવારના દિવસે હરીશચંદ્ર પટેલ, કે જેઓ Kdcc બેંકમાં એક મેનેજર તરીકેની ફરજ બજાવતા હતા, સેવાલિયા બ્રાન્ચમાં તેઓ કામ કરી રહ્યા હતા. ત્યાં તેમને રજાના દિવસે કામ પર જવાનું થાય છે અને ત્યાંથી પરત ફરતા સમયે એક માર્ગ અકસ્માતમાં તેઓનું મૃત્યુ થાય છે અને ત્યારબાદ જે છે Kdcc બેંકના કર્મચારીઓમાં એક આંદોલનની ચીમકી ઝળહળી ઉઠે છે. મહત્વનું છે કે ત્યારબાદ ગણતરીના દિવસો પછી જ્યારે હરીશચંદ્ર પટેલ માટેની એક શોકસભાનું આયોજન કપડવંજ ખાતે કરવામાં આવે છે, ત્યારે બેંકના અંદાજિત બસો અઢીસોથી વધારે કર્મચારીઓ આ શોકસભામાં સામેલ થાય છે અને ત્યાં બેંકના મેનેજમેન્ટ પર ગંભીર પ્રકારના આક્ષેપ કરવામાં આવે છે. જુઓ પહેલા આ વિડીયો કે બેંકના કર્મચારીઓ બેંક ઉપર કયા પ્રકારના મેનેજમેન્ટ પર આક્ષેપ કરી રહ્યા છે.
અત્યારે અમારે સેવાલિયા શાખાના બ્રાન્ચ મેનેજર એક્સિડન્ટથી ડેથ થયો છે. એ પહેલાં મલ્હારસિંહનું ડેથ થયો છે. એક બીજા વિરણિયાના કર્મચારી છે, એમના બાબાનું ડેથ થયું છે. બેંક તરફથી બેન્કિંગ અવર્સ કરતાં વધારે કામ લેવામાં આવે છે, રજાના દિવસે પણ કામ લેવામાં આવે છે અને કર્મચારીની કેપેસિટી કરતાં વધુ કામની માંગણી કરવામાં આવે છે. એટલે કોમ્પિટિશનના જમાનામાં ઘણું અશક્ય કામ પણ લેવામાં આવે છે અને એના લીધે સ્ટાફ હેરેસમેન્ટમાં આવા બનાવો બને છે અને એ ના બને એટલા માટે આ મિટિંગ અત્રેના કપડવંજના સ્થાનિક કર્મચારીઓએ સર્વેને બોલાયા છે અને આખું ટોટલ અમારો કર્મચારી વર્ગ અત્રે ઉપસ્થિત છે.
મારું નામ રવિન્દ્ર પટેલ, જુનિયર ઓફિસર. અને આજે અમારા સ્ટાફના એક મિત્ર અકસ્માતે મૃત્યુ પામ્યા અને એને બાબતે અમે ભેગા થયા છીએ. અને એમાં જે મુદ્દો ખાસ બધા કર્મચારીઓનો જે છે તે છે કે આ મેનેજમેન્ટ અને જે ચેરમેન શ્રી તેજસભાઈ પટેલનો વિરોધ કરવા માટે, અને બધાનું એક જ સૂત્ર છે, બેંક બચાવો ચેરમેન. હા, એવી જાણમાં આવ્યું છે કે અપશબ્દો બોલે છે અને સમય કરતાં વધારે બેસવું અને એ બધી બાબતોમાં મેગેઝિનો વેચવા આજે ને આજે અને એવા બધા પ્રચારો કરાવવાના અને હાલમાં પાર્ટીમાં જોડાવવું, એવા બધા પણ પ્રશ્નો સામે આવેલા છે. આજની અમારી મિટિંગમાં જે આ નક્કી થયું છે એ મુજબ એકવીસમી તારીખે અમે માસ સીએલ કરી અને આવેદનપત્ર આપવા જવાના છીએ. એ અમારો કાર્યક્રમ છે ને આવતીકાલ પરમ દિવસ મંગળવારથી બેન્કિંગ અવર્સ દરમિયાન અમે કાળી પટ્ટી પહેરી જ્યાં સુધી અમારો નિર્ણયનો અમલ નહીં થાય, આ જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કાળી પટ્ટી ધારણ કરી અને વિરોધ પ્રદર્શન કરીશું.
જી હા, તો જે પ્રકારે આપે જોયું તે પ્રકારે બેંકના જ કર્મચારીઓ, સિનિયર અધિકારીઓ જે છે તે મેનેજમેન્ટ ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરી રહ્યા છે. અને બીજી તરફે વાત કરવામાં આવે તો બેંકના જે વર્તમાન ચેરમેન છે તેજસ પટેલ, તેમને પદ પરથી હટાવવા માટેની પણ માંગણી કરી રહ્યા છે. ત્યારે આજે માંગણી કરનાર કર્મચારી છે રવિન્દ્ર પટેલ, તેનો એક બીજો વિડીયો પણ સામે આવ્યો છે, જે અમે આપને આ વિડીયોમાં આગળ જતા બતાવીશું. પરંતુ તે રવિન્દ્ર પટેલ કે જેઓ ગંભીર પ્રકારના આક્ષેપ ચેરમેન પર કરી રહ્યા છે તેમના વિશે જાણીએ. કેડીસીસીના ચેરમેને જ્યારે પત્રકાર પરિષદ યોજીને ત્યારે એક પત્રકાર દ્વારા જે આક્ષેપ પર પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે આ જે કર્મચારી છે તેના વિશે ચેરમેન તેજસ પટેલે શું કહ્યું?
આ રવિન્દ્રભાઈ અમારે ત્યાં પાંડવા બ્રાન્ચની અંદર કામ કરે છે, કરતા હતા. હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે અમારે ફેસ્ટિવલ યોજના ચાલતી, દરેક બ્રાન્ચોને ટાર્ગેટ આપવામાં આવતો, ફેસ્ટિવલ યોજનાની અંદર આપણા ગ્રાહકો શોધી લાવો, લોન આપો. અને એ ભાઈ દોઢ મહિનામાં એક પણ લોન કરી નહીં. અને આ મેનેજમેન્ટને જ્યારે આવ્યું ત્યારે એનું મૂલ્યાંકન કર્યું અને એમની જગ્યાએ અમારા સીઈઓએ કોઈ બીજા સારા માણસને મૂક્યા તો પંદર જ દિવસની અંદર દોઢ કરોડ રૂપિયા લોન આવી. એટલે કામ કરવાની જે કાર્યકુશળતા છે એ ના હોય, એ જ આ જે લોકો છે અમને ફક્ત કોઈ ડિરેક્ટરને સારા વાતો કરી ખોટી ખોટી અને ભરમાય અને પોતાની જગ્યાએ બદલી કરાય અને ખાલી દસથી સાડા પાંચ એમના રિપોર્ટ તમે અમારી જોડે છે તો હું તમને આપીશ. એમણે વચ્ચે રાજીનામું મૂકી દીધું અને પછી પાછું પંદર દિવસમાં કહ્યું મારે રાજીનામું પાછું આલતો. એટલે અમને ચિંતા થઈ કે આવી જો માનસિકતા ધરાવતો માણસ હોય તો અમે એને લેટર લખ્યો કે ભાઈ તમારું જે માનસિકતા છે એનું સર્ટિફિકેટ રજૂ કરો, કેવી રીતના તમે રાજીનામું મૂકો, એક બાજુ પાછું લઈ લો, તો આવી જવાબદાર. અને આ કર્મચારીનો પગાર તમને જાણીને પણ એ થશે કે એક લાખ રૂપિયા બેંક પગાર આપે છે, એની સામે કામ કરવાની જે સિસ્ટમ છે એ મેનેજમેન્ટ પણ જાણે છે અને બોર્ડની સામે પણ એ બાબતથી એમણે કબૂલ્યું છે, એમણે પોતે આ બાબતનું માફીપત્ર પણ આપ્યું છે. અને આવા જ લોકોએ આ પ્રસંગને ખોટા પોતાના પોતાના ઇન્ટરેસ્ટ માટે આ પ્રસંગને ખોટી રીતના બતાવવા, જેનાથી
તો જે પ્રમાણે આપણે સાંભળ્યું કે ચેરમેન તેજસ પટેલ દ્વારા રવિન્દ્ર પટેલ ઉપર જે પ્રકારેની એક આક્ષેપ કરવામાં આવ્યો છે ને તેમની માનસિક સ્થિતિ સારી છે કે નહીં તેનું સર્ટિફિકેટ પણ માગવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે બેંકમાં કામ કરતા કર્મચારીઓની મેન્ટલ ફિટનેસ પણ હોવી ખૂબ જ જરૂરી છે. ત્યારે આ પ્રકારની જે પ્રક્રિયામાંથી પસાર થઈ ચૂકેલા રવિન્દ્ર પટેલ કે જેઓ આ Kdcc બેંકમાં જ એક પદ પર નોકરી કરી રહ્યા છે અને તેમણે જે પ્રકારના જે શોકસભા હતી તેમાં ગંભીર પ્રકારના આક્ષેપ મેનેજમેન્ટ પર કર્યા હતા, ત્યારે તેનાથી પીછેહટ કરીને અમે જે પ્રકારે આગળ આપને કહ્યું હતું કે એક વિડીયો અમે આપને આ વિડીયોના અંતમાં બતાવીશું, ત્યારે હવે જ્યારે પત્રકાર પરિષદ ચેરમેનની પૂર્ણ થઈ ગઈ છે ત્યારે રવિન્દ્ર પટેલ કે જે Kdcc બેંકના કર્મચારી છે તેમનો માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. હવે જુઓ આ વિડીયોમાં રવિન્દ્ર પટેલે કઈ રીતના આખી જે પોતાની જે વાત રજૂ કરી હતી, જે આક્ષેપ કર્યા હતા તેનાથી પાછી પાની કરી છે અને બેંકની જે ઉન્નતિમાં સાથે રહેવાની તેમના દ્વારા વાત કરવામાં આવી છે. જુઓ આ વિડીયોમાં.
હું રવિન્દ્ર પટેલ, જુનિયર ઓફિસર.
જે કપડવંજ બધા સ્ટાફ મિત્રો ભેગા થયેલા અને જે નિર્ણય લેવા માટે તમે આપણા બધા ઉશ્કેરામણીમાં જે બોલી ગયા એ બદલ હું માફી માગું છું. અને આપણા બેંકના ચેરમેન તેજસભાઈ સાહેબ પર આપણે ગર્વ લઈ અને ગર્વ લેવા જેવા વ્યક્તિ છે અને આપણે એમની સાથે જ છીએ. આપણી બેંક માટે, પ્રગતિ માટે, આપણી પોતાની પણ પ્રગતિ માટે સાહેબનો સાથ અને સહકાર આપણી સાથે છે. એટલે જે અમે બોલીને જે આગળના કાર્યક્રમો માસ સીએલ અને આવેદનપત્ર આપવા માટે જે કહેલ એ હું પાછું ખેંચી લઉં છું અને આપણા રાબેતા મુજબ બેંકની સાથે હંમેશા રહી અને બેંકના માટે અને એ સાહેબ પણ આપણા માટે જ છે અને એ રીતે કામગીરી કરીશું. વફાદારીપૂર્વક બેંકની સાથે રહી અને પૂરેપૂરા ખંતથી કામ કરીશું નિષ્ઠાપૂર્વક. એ બદલ હું આ મારો કોઈપણ જાતના જો જોશમાં કે કોઈના દાબ દબાણ દાબ દબાણ હેઠળ એવો કોઈ આ વિડીયો બનાવી મૂકતો નથી. મારી પોતાની રીતે જ સ્વેચ્છાએ હું તમામ કાર્યક્રમોથી પરત ખેંચી લઉં છું. માફ કરજો.
જી હા મિત્રો, તો આ જ પ્રકારેની સ્થિતિ છે, કારણ કે જ્યારે સહકારિતાનું જે બેન્કિંગ ક્ષેત્રમાં એક મધ્ય ગુજરાતનું ઉજળું નામ એટલે Kdcc બેંક, અને તેમાં જે પ્રકારે આ પ્રકારની કર્મચારીઓ ઉપર માનસિક ત્રાસ આપતા હોવાનો જે પહેલાં આક્ષેપ કરવામાં આવ્યો, ત્યારબાદ જે છે તે આક્ષેપ પર જે લોકોએ આક્ષેપ કર્યા હતા તે જ કર્મચારીઓએ પોતાના નિવેદનો હવે પાછા ખેંચ્યા છે. અને તેજસ પટેલ જણાવી રહ્યા છે કે આગામી બે ચાર દિવસમાં સમગ્ર મામલો જે છે તે ઠાળે પડી જશે. કર્મચારીઓ દ્વારા અત્યાર સુધી મેનેજમેન્ટના ધ્યાને કોઈપણ આ પ્રકારની વાત મૂકવામાં આવી નથી. બીજી તરફે જે સાહિત્યના વિતરણની વાત હતી તેના ઉપર પણ તેજસ પટેલે પોતાનું સ્ટેન્ડ આપી દીધું છે. અને બીજી તરફે જે પ્રકારે કોઈ રાજકીય પક્ષના જે કામગીરીમાં જોડવા માટેની કર્મચારીઓને જે ફરજ પાડવામાં આવતી હતી તે આક્ષેપ પણ તેમના દ્વારા નકારી દેવામાં આવ્યો છે. હવે જોવું રહ્યું કે આ જે કર્મચારીઓ છે તેમના દ્વારા એક કાળી પટ્ટી ધારણ કરવાનું પણ એક મુવમેન્ટ ચલાવવામાં આવી હતી ને જે આગામી દિવસોમાં પેન ડાઉનની પણ તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો આમાં કેટલા કર્મચારીઓ જોડાય છે અને સાચે જ મેનેજમેન્ટને કોઈ આ જે કર્મચારીઓ ઉપર દબાણ છે કે પછી કર્મચારીઓ કોઈ રાજકીય પક્ષોના કે કોઈ વ્યક્તિઓના હાથા બનીને આજે આ મેનેજમેન્ટની સામે પોતાની બાહો ચડાવી રહ્યા છે તે તો આગામી દિવસોમાં સ્પષ્ટ થઈ શકશે. પરંતુ હવે જોવું રહ્યું કે હાલની જે સ્થિતિએ જે પેન ડાઉનની અને જે કાળી પટ્ટી ધારણ કરવાનું જે પ્રકારનું આયોજન કર્મચારી મંડળ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેમાં કેટલું સમર્થન કર્મચારીઓનું આ મંડળને મળે છે કે મેનેજમેન્ટની સામે કર્મચારીઓ પોતાનો રોષ જાહેરમાં ઠાલવે છે તે જોવું અતિ મહત્વપૂર્ણ બની રહેશે. જોડાયેલા રહેજો Trending Gujarat સાથે. આ જ પ્રકારના વધુ રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ અમે આપની સમક્ષ લાવતા રહીશું. નમસ્કાર.